દીદી, ફ્રી સાઇઝ નો જબરદસ્ત ઇનર નો કોન્સેપ્ટ લાવ્યા છે. જોઈ શકો છો, આ ટાઈપના આખા પાઉચ પેકિંગ રહેવાના છે. ઇનર એ જોઈ લો, એક નંબર પીસ રહેવાની છે. જે બહાર માર્કેટમાં અઢીસો અઢીસો રૂપિયાની એક મળે ને, એ પીસ છે. એક પીસ અમારી પાસેથી બેન જો લેવો ને તો માત્ર દોઢસો રૂપિયાની. એક અરે છ પીસ જો બેન લ્યો ને તો પાંચસો ના છ. હા, પણ જેને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી હોય ને એના માટે જ આ ઓફર છે. એટલે એને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવી પેલા ખાસ કરીને જરૂરી છે. સબસ્ક્રાઇબ કર્યા વગર ના આવો ને એના ભાવથી આપણે નથી દેવાની. અને બીજી ઓફર એ ઈ કે પાંચસો ની છ તો ખરી જ, પણ આખા ઇન્ડિયા, ભારત દેશમાં ફ્રી ડિલિવરી, ફ્રી કુરિયર. કદાચ જમ્મુ કાશ્મીરે બેન રહેતા હોય ને તો ફ્રીમાં મળશે. આવું સસ્તું ને સારું જોઈએ તો બંને આઈડી ફોલો કરો ને અમારી યુટ્યુબ આઈડી ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. રીલ્સ ને તમારા નિયર શેર કરી દેજો. આ ટાઈપનું છ પાઉચનું પેકિંગ રહેશે, છ ઇનર રહેશે, જે માર્કેટની અંદર અઢીસો અઢીસો ની એક એક મળે ની, એક સિંગલ સેપરેટ પીસ દોઢસો રૂપિયા અને એક હારે છ પીસ લો, ચેનલ સબસ્ક્રાઇબ કરીને આવો તો પાંચસો ની છ ને આખા ભારત દેશમાં ફ્રી ડિલિવરી. તો ફટાફટ આઈડી ફોલો કરો ને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. Thank you so much.